એટલે હવે બપોર દાડો થઈ ગયો છે અને બકરાને સારો લાભો છે, કોઈ સારો હે નહીં. મારે લેબડો પાડવા તો જવું જ પડશે. પેલા જેડે જાતા હો, થોડો બકરાને સારો જ લઈને આવું કે. એટલે આ શીખર રઘુ જમતા જો રઘુ, રઘુ, એ રઘુ. હવે હાલ તો હું એકલો છું, સારો પાડીને લેતા આવું બકરાને. આપણે હવારે પૂછ્યો છે. મારે હવે માર કડકા લેબડા નહીં પાડવા છે, પણ ભેમરાજ કાકા લેબડા થોડા માતા માતા છે, અચલ અચલ જોરા છે, એ પાડવા છે. શું બાવળે મારે તો કાંઈક કાપી કાપી નાખી દેવા છે. હમ આ સારો બકરા ને અમે તાજા માજા કઈ નાખશે, તાપી જાય. ભેમરાજ કાકો દેખાતા જ નહીં ને કે ઉડ્યા ઉડ્યા આવશે વળી તો કહે કે મારો શું આવે શું આવે. બે ત્રણ જોરા લો રા અને પછી લેબડો પાડવા ગયો. ઓછો પડ્યો ના, મારા મારા હાથમાં નાખું કે એટલે ભેમરાજ કાકો કોઈ કી તો ના કે. દડો હવે લેબડો થોડો પાડતા આવો. ઓહો હો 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 હો, ભેમરાજ કાકાની છે ને ચીકુડી આવી છે, એના કરતા મારી હારી, પણ મારા હાલ વાઢવી નથી. ભેમરાજ કાકાનું જાલ કાપી નાખું. ભેમરાજ કાકો કુએ નથી કે દેખાતા નથી. હવે ભેમરાજ કાકાની હું આટલી શેડતી શેડતી જમીન આટલા ઊંચી તો લાવી રહી છે. હવે મારે આરો આખો પટ્ટો છે ને ઠેઠ આ જેઠે મેળવો છે, આ આખો પટ્ટો લઈ રહ્યો છે. ભેમરાજ કાકા સો બેઠા. હવે મોટો ભાઈ હોય તો શું થઈ ગયું, મોટા ભાઈનો એ તો ભાઈ છે, એ તો હવે એ તો બીજી પેઢીનો છે, મારે શું લેવા દેવા. હા હા, આ સુબાવળ ને આ લેબડો આ ભેમરાજ કાકાનો કાપો છે. કેમ કે આપણે તો એક આશા જ નથી લેબડા. હવે આ લેબડો ને સુબાવળ આપણે બકરાને કોમ આવશે. લેવડો તરે હવે આપણે બાવળિયાને કાપા. હવે લીલો પીળો છે સુબાવળ લેબડો. આહા, ભેમરાજ કાકા તો એને બકરા જ નથી, શું સારો પાડી જા, આપણે તો લઈને જવાના. હા, તો આખો લેબડો કાપીને જતો રહો, તો આખો લેબડો લેબડો કાપી નાખો. લેબડો તો વાર થાય. ચાલો સુબાવળ કાપો.
હા, શું બાળ હારો છે? પણ સડે તો છે, પણ પડે તો નહીં કે? તો પડશે તો કોણ કે હે? કોઈ ભાડું જ નથી. આ, લ્યા! ઓહો! લ્યા, કોઈ ભાલ્યું જ નહીં કોઈ. લ્યા તારી ભેમરાજ કાકાના તો ઘુમે ભગાઈ ગયા. એટલે ઊભો થા દે, થા દે, થા દે, કોઈની ભાલ્યો નથી. ખંચરવા દે. કાઠું છે હવે તો સડવું, સડવું પડશે વગી. લેબડો તો લઈને જ જવો પડશે કે ચોરી કરવા આવ્યા ને તો એવું જ થાય. સડી ગયો ને? હા, એમ. હવે મારે હવે બેઠા બેઠા શું બાળ કાપવો પડશે. તો દેખાતું જ નહીં કે ધીરે ધીરે ટસકા મારો, એક એક ટસકે બોય એમ. હા, બસ બસ. કુણો કુણો અસલ શું બાવળ છે. જો ભેમરાજ કાકો આવી ગયા ને તો શું થોડો કોઈ કહે, શું કહેવાના છે? બકરાને સારું લેવા આવ્યા છે, ખાવાની વસ્તુ છે. હા, બસ આટલો તો ઘણો. પછી કાલ પાડવા થાય ને કે એકદમ આપણે પાડવો નથી, નકર વધારે પાડશે ને તો ભેમરાજ કાકો વડે કહે કે છે મારો સુબાળ કાપીને જતો રહ્યું. હમ પછી ધમકું મારું, આપણે ધમકું મારવાની પહોંચ નથી, આપણે ભાડી ઉતરવું પડશે. એ માં ભવાની, તો શું બાળ કેટલો છો છે? ઓહો હો હો, આટલા જોરેથી તો મારા બોકડિયા થાપી જાય. પણ થોડો લેબડો એ કાપવો પડશે કે લેબડો થોડો કાપીને જો થોડો ઘણો. ચાલો તારે લેબડો કાપું થોડો. બસ. એટલે શું બાજુ મને આ વડે કોટા છે ને ખતરનાક છે. આ કોટા જેવા આવે ખબર કોટા? આ જો વેટાય ને વેટાય તો મિલતા નથી. પકડી છે એવા કુરવાળીને ગોળી કે તમે વાત જ છોડી મેલો. મારે તો લેબડા ઉપર ચડવા દે. હવે લેબડે ચડવું જ છે મારે. હા, અમે નહીં રે. એક કામ કરો, પછી રાખો. હવે મને કોઈક આવી તો ઠીક હતું, રગડું છે કે જેમ ના જો કહેતું નથી ને, અરે લઈને હાથે ચડવું પડશે. ફેર ના પડતો તું હમણાં.
હમણાં પડ્યા તા ભોય ફેર. હા, લાડો લેબડો ચડી ગયો. હવે હવે હું લેબડો પાડું થોડો. ચલો, સુખ શાંતિ લેબડા પાડું, ડાળા કાપું થોડો ઘણા, લેબડો પાડું.
હા કાકા,
આ એડા કેમ આવા આવું છે? આશા આશા લ્યા.
હવે તો મને તો શું ખબર,
હા, પાણી ન પાયો. હા, માથે પડે મારે તો એડા વાવેતર આખું બધું.
ફોને પાયું હે.
વરિયાળી એ માથે પડી છે ને એડા માથે પડ્યા છે. કેમ બોલતો નથી?
શું બોલો?
હેડ, પેલા ઘઉં જોવા જવું છે. ઊભો થા પરો.
મત નહીં આવતો તાપનો.
અરે હેડ કે પરો, મને બે સોયો મણ દેબા મણ હેડતો નહીં આખો દાડી. ઉઠ.
હમ
અલા ઉઠ કે ઉઠ. હેડ હેડ.
કંટ્રોલ કરી લ્યો.
એટલે કંઢા ડોહાની એમ કે તું તું તેડે કે હું તેડું તને? મેં કે ભોળામાં છોડ્યું મને તને મને આમ લે.
મને ગાડી જ નહીં જતો. આ આવી ગયું.
એડા એકદમ બગડી ગયા છે મારે.
હા
ભજબરા ભજબરા બેઠો થાય ભજબરા. તો એક વાર સોરી પૂરું ભગાઈ પૂરું.
બસ બસ,
બસ જબ તો થતી જ નથી બસ. હું ને હોબામ છોડું હમણાં. અરે દુખાવો પગ ગયો. તો તો હારા છે આપણે.
આપણે તો સારું જ હોય કે.
એટલે થોડું ખાતર નાખવાનું છે. કાલ બે કટે મંગાવજે રે.
હા
હો.
એ કાકા,
હા,
થોડું તો આપણે કોઈક લેબડો કાપતો એવું નહીં લાગતો, અવાજ ના આવતો.
એટલે હવે હેડ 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 હેડ, કોણ છે? હેડ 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 હેડ. અરે ઉતોડા હેડ કે કોણ છે? પેલો ચિયો સડ્યો છે ને આપણા ઉપર. એ આપણે ક્યાં કના છે વાઢવા ઢૂંચી પડ્યો છે. અલા ચિયો લેબડા ઉપર સડ્યો છે. એ અલા ન્યાસો ઉતર કે ખબર નથી પડતી. એક વાર ના કરી કેટલા વાગે ચાવો લાવજે ભત્રીજા. એનો ટોટીઓ ભાગું પૂરો. અલા ઉતરે ના.
શું છે લે ભેમરા?
અને એટલે વળી તમે તો વળી ખબર પડતી નહીં.
અલા અલા ઊભો કરી લે. અલા ઊભો કર ભત્રીજા. અલા ઊભો કર.
એટલે કાકલા તમે એક તો શું આ
અલા પેલો ડાવા માથે પડ્યો છે લાજુ મન તો. અલા ન્યાસો ઉતર,
શું છે ભેમરાજ કાકા?
ન્યાસો ઉતર ને આવું હમણાં ઉપર હમણાં.
લ્યો લ્યો, પકડો પકડો પકડો.
અલા ન્યાસો ઉતર.
લ્યો, આ પકડો, આ આ પકડો.
ના બોલાશ બોલાશ, હું ખાઈ છું.
પકડો.
અલા ન્યાસો ઉતર.
હા,
લેજરું આપણે કોમ આવશે.
હવે આ ભેમરાજ કાકો છે કે ક્યાંથી ભલ્યા છે?
એટલે રે આપણે આપણે ભેગો કરે આપણે આપણે ઢોરા ખાય,
મસ્ત મસ્ત લેબડો પાડ્યો તો
આપણે ઢોરા ખાય.
નેટ નેટ તો ઉપર ચડી ગયો હતો.
ભત્રીજા આ ભેગો કઈ એ નથી વપરાતું તને?
શું કહો છો કાકા?
આ ભેગો કઈ
કાકા મને તો તાપનો કંટાળો આવે છે.
હા ભેમરાજ કાકા,
તમે કરી પૂછીને સડ્યા હતા ઉપર?
એટલે કોઈ આ લેબડો કોઈ નહીં પાડવાનો એમ?
એટલે લેબડો પેલો છે એટલે
તમારો છે લેબડો તે
એટલે આ ધાર્યું છે માથામાં પકડ્યું એમ?
પૂછ્યા કાચા કોઈ સડી જાઓ.
એટલે અમાર કટકામાં આવે બધું થાય.
નસ્ટુ નસ્ટુ
હવે હવે મારો શું કેવું જવાબ? હાલો એ જંગુડા, તમે શું ક્યાં શું માગો છો? લેબડો કોઈ?
હું હું શું કહું? આપણો એક મિનિટ, એક મિનિટ.
હા હા,
કરી પૂછી સડ્યા લેબડા ઉપર?
એટલે
તમારા બાયુ આવ્યો કે મારા બાયુ આવ્યો? કોણ લેબડો વાબા આવ્યું તું હોય?
તમે મારે શું થો?
ભાઈ.
ભાઈજી છે, ભાઈ ના તો કાકો થો.
હા ભાઈ. હા
આ ભાઈ તો મારા આ છો.
તો પૂછ્યા ઘાસા વગર ચમ સડ્યા લેબડા ઉપર? કે કહેવા લાવ બોલ, હું પેલા કટકામ ફરતો હતો, તમને દેખાતું નતું?
હવે તમારો બાપો અને મારો બાપો ભાઈ, હા સર, તમારો બાપો અને મારો બાપો ભાઈ, તો પછી તમારા બાપાના બાપો કોણ?
હા હા સા હા સા ભાઈ. હા હા આપણો દાદો.
દાદો. તો પછી આપણો આ લેબડો ના છો?
હા ના, મારો કટકા એટલે મારો જ. કે તમારે કટકા તમે તમે અમને હટવા દો.
પણ ભેમરાજ કાકા, આપણે બાપ દાદા લેબડા ઓય વાયા હતા, એ સાઈડ નતા વાયા.
તમે તમારે પેલા લેબડે શું ઉભાઈ તો જોરાવી વાત એ કે હારા હારા હે.
ઈ ઈ તો જણા ઈ તો જણા જણા છે. ઈ ટાઈમે ઈ ટાઈમે આપણે જમીનના ભાગલા પાડે ને એટલે લેબડા વાળી ભાગ તમે રાખ્યો અને અમને આ કોરો કોરો આલી દીધો ભાગ.
તો મારો મારો લેબડો હારો છે. ના ના, મારા લેબડે તમે અડ્યા જ છો એમ કહો મને.
ના, હું તો લેબડા લઈ જાય, લેબડા નહીં ટાઈમ ભાગ પાડ્યો નથી.
અડે ખરે ખબર પડે? અડધો ખરો લેબડે.
એટલે ભેમરાજ કાકા, ઓ હમું નહીં આવે. હા, લેબડા લેબડા તો હું લઈને જ જાય.
ના કશું કરી, ના કશું કરી, ના કશું કરી, ના કશું કરી કરી શું?
હા, અરે મારે હમણાં હમું નહીં આવે. ઓય હા ડુંગુડા, હા એટલે શું શું ક્યાં
જે મળે
શું છે?
માંગો તમે? હા હા, તમે ક્યાં શું માંગો?
શું છે?
ક્યાં શું માંગો છો? હા, ક્યાં ક્યાં એટલે આ લેબડો રઘુડા, એ રઘુ, રઘુ,
કાકા મારો
તું પડી ગયો. હાકે પટે હાકે પટે લેબડો લેવા આવ્યો આપણો આપણો લેબડો આપણો લેબડો લેવા આવ્યો આપણો લેબડો લેબડો લેવા આવ્યો.
મારા લેબડું લેવા. રઘુ,
ભાઈ તો લેબડો હાલ, હું લેબડો હાલ. પકડ પકડ ભાગો.
રઘુ,
આ પગ છોડ્યો, આ પગ છોડ્યો તો
એટલે હું તમને હવે બે અંદર નહીં છોડું.
કાકા છોડતા ના.
ના છોડું, ના છોડું, ના છોડું, ના છોડું.
રઘુ, એ ચેમના મર્યા, હું મરી જાય ને તને રઘુડો આવશે. હવે આ રઘુડો આવે ને, આ મારા જમીને ઈ લઈ રહ્યા, હું મરી જાય એટલે, અને આવે ને મરવા પડ્યો એટલે આ બે બે મને મારવા પડી ગયા છે. લે રઘુ, એ રઘુ,
કાકા પકડો ને, એક હાથ પકડો.
હા ભત્રીજા,
રઘુ,
શું કરવાનું હમણાં? એ તો મજા ના આવતી કોઈ ટોરન બોરન સાર ને બાર. એ એ મારો ભયો ટૂંકા પાડે છે. એ રાતમાં હેડો, કોક કોક શું છે? કોક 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 કેડ્યું, કોક કેડ્યું, કોક કેડ્યું માર ભાઈ.
શું શું લા? એ શું શું?
અલ્યા હું તો ઉડીએ નહીં ગયા તો.
તું ના ઉતા ઉડી ગયા તો ઉસુ ખા ઉસુ.
હું તો ધીરે ધીરે આવું લ્યા. અલ્યા આમ તો તારી સાઈડ લઈ રહ્યું.
કોક આવ્યું છે લા.
અલા ઓય એ જો જો લા.
એ કોક આવ્યું છે. એ શું શું લા? યો છે લા.
અલા
એ એ મારો ભાઈ તું લા. એ યો છે લા.
રઘુ, અલા રઘુ, રઘુ.
યો માર ભાઈ નો. એ
અલા મારો પ્રાણ મારો તો પેલા.
લા.
આ
એ ભત્રીજા,
લા રઘુ,
શું શું શું?
આ આ
પેલા પ્રાણ મારો.
હા તો આયો.
એ રઘુ, તું માર રે, માર માર હવે.
આ તો ડોળ પર
મને મને મારતો તું?
હા તો આયો.
તું શેનું જા મારમાં હથિયાર લાય.
કોઈ નહીં, અમે આ બેઠા તો અમે.
અરે ભત્રીજા, હથિયાર લાય. મને મારતો તું?
અલા તું ચુ, અલા મારું તું ચુ.
રાઘુ દા, રાઘુ ફોડી જાય ફોડા.
બોલે બોલે.
લે ફોડા ફોડ.
ના ના, કેસ થાય, કેસ કેસ થાય, કેસ માથો ફૂટી કેસ થાય.
એ હા
અલા હું તો મેટ્રોમાં જ મારો કેસ થાય થાય.
ના ના,
હવે આવશે. અમાર કડકું છે, મુદા આવ્યો. શું કામ આયો તો?
ઊંધો થાય, ઊંધો થાય, ઊભો થા,
હા
ભયા પટે નાખો.
ઊભો થા.
પકડી રાખ.
રઘુડા, હું આવ્યો તો લેબડો
હા
થાક લાગ્યો.
પાડવા બકરાને.
હા હા
હવે આ લેબડો આપણો નથી તો આયા કે લેબડો ચમ પાડો છો?
આપણા જ છે કે
તો અરે મને મારવા પડી જાય, મારવા પડી જાય મને.
એ તો તમારા ભાઈ વાયા હતા, એ તો તમારા ભાઈ વાયા હતા, મારા ભાઈ વાયા હતા.
તમારું દાડું દાડું કાઢી નાખ્યું. અલ્યા રઘુડા,
ઓમ પર ઓમ પડો કે ઓમ. છોડ લે, છોડ છોડ છોડ.
ભાઈ જાઓ, આ તો ભાઈ ના રાખો, તમે જાઓ, તો ભાઈ જાઓ,
મારા ભાઈ તું મારે, મારા ભાઈ તું મારે, મારા ભાઈ મારાને કોઈ તાકાત નથી તો.
આ તો ભાઈ જાઓ, ટોટિયો પઈ જાઓ, પેલા મેં મરી ગયો,
છોડ લે.
અરે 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 માર્યો કાકા નહીં તો.
ટોટિયો પઈ જાઓ.
માય
એ તું
યાર લખુબા, આડા વરિયાળી સારી થઈ ને, પણ આ બોઘા ચમ પાડે યાર?
હા બોલો. જબર છે શક્કર મારે છે સી હાર ભાઈ.
આ લડા ના લાગે એવડો તો.
હેડો હેડો હેડો, મેલો મેલો.
મારી જાશો મને, મારી જાશો.
અલે હો મરી જાય, મરી જાય.
ઝઘડો ચમ છે? લે ઓમ આવો કે ઓમ આવો. ઓય.
આ તો મારી નાખું, કાપી નાખું.
અલા, એ.
અલા, આ તો કાપી નાખું.
આ તો હું બધાને ફોડી નાખું, કાપી નાખું, તોડી નાખું હમણાં.
મેલો લે મેલો.
આ તો મારો ભાઈઓ આવી જાય.
અલા, મેલો લે મેલો.
શું છે?
ના, ના, હવે પટી ગયું, હવે પટી ગયું.
એ શું છે?
શેના માટે ઝઘડો ઉપર હતો કો.
બસ બસ.
બોલો.
તારે શું સાહેબ?
ભયાન માર્યો.
મને રીસ આવે રે.
બધા આટલે ભેળા દો પેલા, આટલે ભેળા દો ભાઈ, ઝઘડો આટલે આવો પેલા, આટલે આવો,
બદલે બસ.
આટલા ભેળો. શેના માટે ઝઘડો એ પેલું કો.
બદલે થાકી એ બદલે હું થાકી બદલે
તું મારા સામે મત પડજે.
તું તો મેં ગયા તું એ ના પડતો.
હો લે હો.
ના, ઝઘડા વગર હું ભરો કે
બદલે મેલો લ્યા.
તું મારા કાકાને ખોદે બીજો મરી ગયો.
એ હો હો લે હો હો લે.
એ ઓય બરે, ઓય નહીં, હાલ હાલ બરે, ઓય
થાચી રહ્યો, બસ થાચી રહ્યો છું હું હવે બસ.
બરો. તમારા ઝઘડામાં અમારે હાલો થયો હતી.
હવે મારે જેટલું યાર વાજુ ભરવામાં ન હતું.
હા,
કોક દાડો વાઢી નાખ્યો તને બહુ. હો લે.
હવે કો, તમે ઝઘડાના શું વાત?
હા, આ લેબડા મારા પૂછ્યા ઘાસ્યા વગર વાટવા ચડી ગયો, વાટવા દઉં હું લેબડા.
કુના હેલા કુના છે?
બરા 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 બરા,
એ ભલે હાલ ભાઈ, તું ચડશી આવ્યો છે.
બારો લે બારો લે, વાતનું વાતનું સમાધાન કરો, બારો વાતનું સમાધાન કરવાનું.
ઝઘડા નહીં, ઝઘડા નહીં. ચલો, વાત વાત પૂરી.
હોબળો, લેબડા મારા,
બે બરા, બે જણા હરખી વાત મેકો, પછી એનું સમાધાન કરો.
હા, શું વાત હતી?
હેડો.
હોબળો, લેબડા મારા પૂછ્યા ઘાસ્યા વગર લેબડો પાડી જાય તો તમે સહન કરો?
ના
એ તો સહન ના થાય હો, એ સહન ના થાય.
હા, એ ન્યાય કરી આલો મારે.
હવે સતુબા વાત હોભળો.
હા,
હવે ભાગ પાડે એટલે અડધું અડધું આવે કે ના આવે?
આવે આવે,
હા, હવે ઊંચા નેતાડવું હોય તો બધાને હરખા ભાગે આલવું પડે કે ના આલવું પડે?
હાલો હાલવું પડે.
આલવું પડે ને? તો હવે મારે પેલી જમીન ભાગ આવી બરાબર.
ઓ ભાઈ સતુભા,
હા,
એ બોલજી મત કાકા, નકા હું નહીં આવે.
તો પછી
બરા બરો બરા, ચૂપ જા, બોલો બોલો.
હવે મને કટકે એક કે લેબડો મારે નથી,
હલો બસ.
હા
જેણી જેણી લેબડી આવી, જેણી જેણી મને.
હા,
અને માર ડોહે એ કાકા
એક મિનિટ ભાઈ, એક મિનિટ, એક મિનિટ,
હાલ બરો, હાલ બરો.
બોલજી મત.
અલ્યા વાત સાંભળો, અલ્યા વાત.
વાત તો આપણો વાત કરો, પૂરી વાત કરો.
એક એક મિનિટ, એક મિનિટ સાહેબ, એક મિનિટ. પેલો તમારો ભાઈ નહીં તો હું તમારો ભાઈ છું. પેલાને શું લેવા દેવા છે? મને મારવા આવ્યો
એ મારો પરમ મિત્ર છે, મિત્ર
પરમ મિત્ર, એ જ
હાલ બરો, હાલ બરો.
બોડીગાર્ડ છે મારો, બોડીગાર્ડ.
મારવા આવ્યો, એ મારવા જ આવ્યો મને.
એ વાત થોડા, એ વાતનું આપણે
અરે
એ
સમાધાન કરો અમે.
વાત સાંભળો.
કાકા અંબાણીની વાત
એ વાતનું સમાધાન કરો,
એને શું લેવા દેવા છે આવ્યો?
કરજે.
એ વાતનું સમાધાન કરો. ઉભા તમે બોલો. તો હવે તમારે આ જમીન તમારી છે કે હોય?
આ જમીન અમારા બાપ દાદાની ભેળી છે, કટકા અલગ અલગ વાળો છે, પણ અમારા દાદે છે ને વેચી વેચીને આલે તો તો મને મારા દાદે ને આટલી આટલી ઝેણી ઝેણી લેબડી વાળું કટકું આલ્યું, અને મારા કાકડાને મોટી મોટી લેબડી આલી.
અમને કટકા તો અલગ અલગ આવશે ભેળા ભાગે આલ્યા બરાબર. હા હા,
આથી વાત છે.
તો મારે લેબડી છે ને મોટી થાય, હું બારે બકરાને સારું નાખ્યું તો લેબડીનો
એને લેબડા
બરાબર બરાબર.
ભાગ ના લેવો પડે.
એક એક
તમે શું કરે તમારા બકરા વિશે મારો?
હવડો હવડો
આપણો એક મિનિટ,
એ ધક્કો મત માર, ધક્કો માર.
હવડો હવડો હવડો. લખુબા,
એ
એ
વાપરો આડો.
એક મિનિટ, શાંતિ રાખ કે
લખુબા,
જો
આ શું કરવા આયા હે?
અલે વાપરો આડો કે લે વાપરો કે
એ વાત સાંભળો લ્યા. અલ્યા પણ વાત સાંભળો.
કેટલા ઘાસ મહિના છોડે હાલે, મહિના છોડે.
ડોહલ પૂરો કરી નાખો.
મુજે મારે મને તો બહુ સાડા યાર.
અરે એ
જેવા લેબડા કાપ્યા છે ને એના આ બધાના કાકાનો ભત્રીજાને હું કાપી નાખ્યું લે.
હબળો, ઝઘડા બંધ કરો. અરે ઉભો રહો. અરે વાત તો પૂરી થવા દો.
અલા
વાત સાંભળો
વાત અભળતા જ નહીં તમે કે.
હા બોલો બોલો.
તમે શું કીધું?
હા
તમારા ભાઈએ તમને અભળો બે બા જો તમારી જમીન અલગ અલગ આલી ને આલી.
અલા એ મારા નથી ને.
મારા ભણ મારા પરમ મિત્ર ગણે છો.
જો અભળતા નહીં.
અલા એ મેલા અલા.
લે, ઉભો રહો, અભળો.
એ હવે તો ભાજી નાખ્યું તારે.
હો હો ઓએ હો લે. હો સમાધાન
છોડ
ઉભા રહો, ઉભા રહો,
કરો.
તું મન છોડ.
ઉભા રહો, ઉભા રહો. વાત સાંભળો, વાત સાંભળો.
હું ચેમ માર ખાધી ને હવે સમાધાન કરવા આવ્યો
તમારે હું વાઢેલું સમાધાન કરી અમે આયા છે.
લે
ભાડો કીધા.
હબળો, હબળો, હમણાં
વાત સાંભળો કે લે.
હા
વાત તો સમાધાન થતું જ નહીં, સીધા ઝઘડા ટસકા ઉડી ટસકા.
આમાં વાટા બરો તો એ તમારે ઘરે જઈને કરતા હોય નહીં હો.
હાલ ઉપર
ચૂપચાપ હોય ઉભા રહો, ચૂપચાપ વાત સાંભળો ને.
સાચી રહ્યા યાર રમેશ સાહેબ હવે.
સાંભળો, તમારે તમારી બેન જમીન હરખી હરખી આલી છે ને આલી આલી ને આલી.
બોલો. હા હા આલી આલી
હવે ઓયન જમીન પર ઝાડ વધારે થાય, તમારે ઝાડ ઓછા થાય, એમાં એમાં ગલતી કે નહીં?
જાણી જાણી મારા દાદાની
એ ભાઈ, એ ભયા, એ
હા
કુદરતી છે, ઝાડ જે ઉપડે છે ઉભા છે.
ભયા, એ સતીબા, હોભળો મારી વાત.
પણ એ ટાઈમે હું ઝેડો હતો સતુભા, હું ઝેડો હતો.
હા સતિયા વાળા તો હું બદલો લેવી લઈ લેવી હવે.
જાણો તો આ સાથી છે.
હા સતિયા તું મારી જ ને.
સતીબા હોભળો, ઈને લેબડા કેટલા મોટા મોટા પેલા ભાવ દેખાય કે તો મારા આટલા લેબડા તોય હક કરવા આવી રહ્યા છે.
વાત આ છે બરો. ના ના બરો, તમારી જમીન ઈ છે તો તમારે ઝાડ આ ઈ તમારા ઓયને જમીન આ છે તો એને આ એવું હોય તો બે ભેના આટે બાટે મસ્ત આમ સંભાળીને લ્યો કે ઝાડ તો
હવે
ફાટે ફાટે ના
વેચી વેચી.
સતુભા મારી વાત
થાય
એવું હોય તો એક ભેન બીજા ભેન લે તો કોઈ વાંધો ના આવે, પણ એના ઝઘડો છે કરવાનો આવે?
હોભળો. હવે લે વધો ના તો પછી હું લેબડો વાઢવા આવ્યો, એમાં શું થઈ ગયું? કોઈનો લેબડો તો આખો
હા તો તમારે સમજાય
ના ના, ના વાટવાય
વાઢી નહીં ગયો.
તો બે દાડે વાઢા ખરી મારા પરમ મિત્ર.
મારા લેબડે ના હોભળો, મારા એને લેબડે વાટવાય ને મારે જવું નથી.
એ ના ના એ ના કરવું હોય ને તો તમારે કોઈક દાડો જરૂર પડે તો એ લેવડે જતું રહેવાનું.
હા મારો લેબડો મોટો થાય એ દાડે વાઢવા આવી જાજુ
હા
બરોબર છે બસ.
તોણી.
હા એ સમજણ કરીને તમે કર્યું.
સારું
તમે એમ એવો સવાલ એવો કર્યો હોત કે આમ નહીં
આજ તમારે વાઢ્યો છે, કાલ તમે એને વાઢવા જાજો.
હા આવજો.
તમારે ખરા અમારે
હો
હા
હબળો બસ એમ નહીં આટલે વાટતા હતા તમે એમ કીધું હોત, આ તો તમે મારો
હા, લઈ જા આજનો દાડી આજ કરે.
હા
લેબડો વાઢો, કાલે અમે તમારે વાટશે કોઈ કહેતા ના, એવું કીધું બરોબર તો તો ઝઘડો ના
હા કાલ વાઢજો તમે.
એક મિનિટ, એક મિનિટ.
તો
અમે બે ભાઈ ભાઈ ગમે તે મરી જાય લડાઈ તો છોકરું તમારે લડાવવા ના આવવાનું.
હા
હું તો કાપી નાખું
ઓલે તમાર ના બંધ
મારો ભાઈ છે,
કાપી.
ના.
અમે બે ભાઈ લડી
હબળો
મારો ભાઈ
મરી જાય
આમ તાકો
તો બધે લડી નાખશે.
લડાવવા ના આવવાનું.
હાલ તાકો આમ તાકો ભેમરા કા હાલની જનરેશન છે ને અલગ છે, આખી અલગ.
એ કાકા,
હાલ જેને ઉપરા ઉપર ઉપરાનો લેવા પર તૈયાર થઈ જાય તરત.
ભાઈ ભાઈ અમે એક થઈ જાય, પણ તમે વિરોધ થાય ને તમે છૂટતે વાર થાય.
પણ આ આ વસમાં તમારે આ આ ક્યાંથી આવ્યો?
અબરા અબરા ભાઈ
તમે શું લેવા દેવા છો? તમે આયા હોય વળી.
મારો પરમ મિત્ર છે ભયો, હું જીગરી જાન સ્વામી બે ખબર છે.
અબળો અબળો આમ તાકો આમ તાકો
મારો ભાઈ છે,
તમારો
આમ તાકો
મારો ભાઈ છે, મને મારી જાય.
ભાઈ મારો પરમ મિત્ર, અમે ઝડપણથી બે ભેળા ફરે છે.
અબળો હમણો એમ નહીં અબળો ઉપરાની વાત નહીં.
સતુભાઈ તમારે મારું નામ ના લેવાનું.
અબળો પરમ મિત્ર આશીર્વાદ હે, ભયાન ઝઘડો થતો
હા બોલો.
અમે ભાઈ ભાઈ એક થઈ જાય.
હતો, આજે કોકને લઈને આવ્યો હોત, જબની પોલીસને લઈને આવ્યો હોત તો તમારી હાલત શું થોત?
તમે તમે ક્યાં અમારા ઘરમાં આવો છો?
ગમે તે મારા પરમ મિત્ર મારો છે
લેબડો ભણો જમીને અહીંયા નથી ભણો, જમીને અહીંયા નથી, લેબડો અહીંયા નતો, પોલીસ કેસ કર્યો હતો તમે સીધા જેલમાં જત બધાય
ઈ વાત સાચી. અરે પણ હું તો મેટર ફરતો હતો ચોવીસ કલાક, ચોવીસ થી બોતેર કલાક ફરતો હતો મેટરમાં.
મેટર બેટર નીકળી જોત.
મોટરના ઝઘડામાં ના જવાનું.
મારા કાકા બોલશે તો હું વાઢી નાખું.
ખબર પડી?
ભલે વાઢી અલ્યા વાઢવા તો પેદા થાય હવે.
નાખજે પણ તારા મોટાના ઝઘડામાં ના જવાનું વડા. તો આ જાણો છે.
વાઢો વાઢો બે વાઢી દાસ.
સમજતા છે ને વાત ભાઈ?
વાઢી નાખો તો ને.
લે લે વાટ.
લે લે પટી ગયો પટી ગયો, લેડો ભલે જાઓ હવે.
બસ એ ભયા, હો
હા બધા જાતા હવ ના
એ ભયા
કાકા
હું હવ ના હું કામ કરો,
હા ભાઈ,
હવે એ મારી વાત સાંભળો
લો વાઢી નાખો.
હા
કાકા. મહેશ કાકલા
હવ ના હું કામ કરો. હવે વેરી જો બધા ખોટાનો કામ દઈ
આપણે હા હા એ ઓબળો એ સતીબા, એ રાજ, એ એ રાજભા,
ભાઈ ઓમ આવો. એ પણ પંચો, એ સતુભા, એ પંચો, ઓય આવો,
બોલો.
ભત્રીજા મેલ લેજે.
વાહ,
એ
અરે
એ
ડોહા માપમાં રહેજો.
બાબાજી, ભાઈ એક છે,
એ મારા પરમ મિત્ર, આવો રા, આવો રા,
હમણાં
આ રાજ્યો
અમે ભાઈ એક છે.
આમ તો તમારા ભાઈ બહેને જે લઈને આવ્યા ને તો તમે તાર સુખ શાંતિ ઘરે લઈને જાઓ.
વાત હોભળો મારી. હવે
હા,
હા, ઓય, એને વાત કરવા દો.
હું તો મારા ભાઈને લઈને જાઉં.
એ ભાઈ હવે ઝઘડા નહીં અમારે ઘરે.
અમે વાપર છે અમારા ભયા, અમારા મારા પરમ મિત્ર ચેડીસી ઘા કરી દો.
તમે બે ભાઈ, તમે બે ભાઈ ઘેર જતા રહો, અમે બે ભાઈ વાતો કરીને આવા છો. ના,
હવે
ના કરે અમીષા કે ના ના અમીષા બસ
તમે હાલજો અમારે હો ને પરમ મિત્ર.
હા હાલ છો.
અમીષા આલ છે આલ છે અમે આલ છે.
અમે હોય જ પાસે બે જણા જો.
જર તો બોલતા ના એમને બારો.
હા, નહીં બોલે.
હા જો બોલો.
આ બેઠા અમે તો.
આપણે તો ભાઈ
સતુભા,
હા વાહ વાહ વાહ, બે જણા ભેળા.
ભાઈ ભેગું રહેવાનું.
હવે બે જણા ભેળા રહો કે નહીં રહો?
હવે ભાળો આમાં
રહેવા ભાવ ભાઈ ભાઈ છો ખાવાય ભેળો રહેવાય ભેળો.
ભાઈ
એ
ખબર પડી?
તારા ઉપર હાથ ઉપાડ્યો.
જમીને ભલે અલગ રહી પણ હવે બે જણા ભેળા ખાવા પીવા તો રહો કે
તારે ભાઈ ભેગો રહેવાનું.
હવે આ જેમ
ત્યાં ઝઘડા છે કરવાના આવે. હવે ઝાડ તો હવે જોઈ સમજો ને તમે.
રઘુ વાત હોભળ હવે.
હા, શું હતું?
એ ચંગુડા, આ મારો ભાઈ છે, આ આપણો ભાઈ છે, બરાબર?
ભત્રીજા વાયા ભત્રીજા.
હવે આ છે આપણો કાકો.
હા
કાકા ભત્રીજાને ઠેઠના વાદ વિવાદ થતા જ આયા છે, બરાબર?
સાચી વાત.
અને કાકા ભત્રીજાની જોડી તૂટવી ના જોવે અને ભય ભયનો રાગ રહેવો જોવે.
ના જોવે. હા, એક રોલ એક રહેવાનું.
આજ આપણે એનો લે
ભાઈ ભાઈ ને થાય ભરભરો કોઈ થવા નહીં આવે.
આજ આપણે એનો લેબડો વાઢ્યો ને કાલ આપણે એને લેબડો વાઢવા છે, કોઈ વાંધો નહીં આવે, બરાબર?
હા.
પણ લેબડો પડી ગયા તો કોઈ વાંધો નહીં આવે, બરાબર?
ભયા, મારી વાત સાંભળો.
હા હા હા
અમે તો તોય ભરભરા કેવા અને તમારે ખરા તકડે હળો કલોણો તમારા કાકો જશે, બીજા નહીં હોય. આ તો હું સમજણ આલું.
હા, એટલે કોઈ આવી જાય તો ના ખરા ટાઈમે.
હા, ખરા ટાઈમે
એ ભાઈ આવી જાય.
હા.
હા.
કાકો.